સુરતમાં પાટીદાર અગ્રણી વિજય મંગુખિયા કલેક્ટર અને સુરત પોલીસ કમિશનરને લખ્યો પત્ર સુરત શહેરમાં ચાલતી હોટેલો ગેસ્ટ હાઉસ ઓફમાં એક બે કલાકના ભાડા પ્રથા પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવા બાબતે રજૂઆત શહેરમાં આવા સ્થળો હોટલનો લાયસન્સની પુનઃ ચકાસણી કરી જરૂરી ન હોય તો લાયસન્સ રદ કરવા માટે ભલામણ કરી પોલીસ અને સ્થાનિક વહીવટી અધિકારીઓ દ્વારા નિયમિત દેખરેખ અને જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવે આજે સુરત પોલીસ કમિશનર સાહેબશ્રીને રૂબરૂ મળી અને વરાછા મોટા વરાછા કતારગામ અલથાણ કટાર આવા વિસ્તારોની અંદર જે રહેણાંક જે ગીચ વિસ્તાર છે જે ત્યાં લોકો ખૂબ મોટી સંખ્યામાં મોટી માત્રામાં રહે છે એવા વિસ્તારોની અંદર જ્યારે હોટેલો જે ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે અને બિન અધિકૃત રીતે કોઈ પણ પ્રકારની પરવાનગી નથી એવા ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે તેની અંદર એક કલાક અને બે કલાક માટે ભાડે આપવાનું જે યુવાન યુવતીઓને જે ભાડે આપવાનું જે કાંડ થઈ રહ્યા છે એની અંદર અનૈતિક પ્રવૃત્તિ થઈ રહી છે ત્યારે પોલીસ કમિશનર સાહેબ શ્રીને કરી છે રૂબરૂ મળીને અને કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરી છે કે આ પ્રકારની જે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એમની પાછળ ડ્રગ્સ જેવા વ્યસનોમાં યુવાન યુવતીઓ ફસાઈ રહ્યા છે એમની પાછળ સાયબર ફ્રોડ થઈ રહ્યું છે એમની પાછળ કઈક ને કઈક હની ટ્રેપ અને જેવા મોટી ઘટનાઓમાં યુવાન યુવતીઓને ફસાવી રહ્યા છે ત્યારે ચોક્કસ ભાગેડું જે લગ્નમાં માતા પિતાની સહી જે મુદ્દો છે એમાં આમાં ક્યાંક ને ક્યાંક એ પણ કસુરવાર છે એ સોળ વર્ષ સત્તર વર્ષની દીકરીઓને સત્તર સત્તર અઢાર વર્ષની થાય ત્યાં સુધીમાં આ લોકો લુખાવો અસામાજિક તત્વો ફસાવી અને પોસલાવી અને આ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓ સાથે જોડતા હોય છે ત્યારે સદંતરપણે સડનલી આ નવરાત્રી ચાલી રહી હોય હમણાં ગણપતિ ઉત્સવ ગયો ત્યારે અત્યારે ચોક્કસ અમારી પાસે કેટલાક પુરાવાઓ છે કે એમની અંદર અત્યારે વર્ચક ચાલુ હોય અને ફૂલ હાઉસફુલ હોય તમે અત્યારે કોઈ રૂમ માગો તો અત્યારે નવરાત્રિના ટાઈમમાં કોઈને તમને રૂમ નહીં મળે એવી પરિસ્થિતિમાં કમિશનર સાહેબ શ્રીને રૂબરૂ મુલાકાત કરી રૂબરૂ રજૂઆત કરી છે કે સાહેબ આ પ્રકારની અનૈતિક અને અનિષ્ટ પ્રવૃત્તિઓ સડનલી સુરત શહેરની અંદર બંધ થાય અને લોકોને આમાંથી મુક્તિ મળે